જાણીએ છીએ કે તારીખ 12/6/2025ના રોજ જે આપણા ગુજરાતમાં અમદાવાદ ખાતે જે એક દુર્ઘટના બની ગઈ, એ બહુ કરુણ અને ભયાનક દુર્ઘટના હતી. એમાં આપણા ગુજરાત રાજ્યના ભૂતપૂર્વ સીએમ શ્રી વિજયભાઈ રૂપાણી તેમજ આપણા ગુજરાતના મોટે ભાગના ઘણા બધા સ્નેહીજનો છે, આપણા સમાજના છે અને આપણા ગુજરાત રાજ્યના છે. એ લોકોનું પ્લેન ક્રેશમાં જે અકસ્માતે અવસાન થયું, એમના આત્માને પ્રભુ સદા શાંતિ આપે અને એમના પરિવારજનોને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે. એ માટે આપણે સૌએ 1-2 મિનિટની મૌન પ્રાર્થના કરવાની છે. પ્રાર્થના કર્યા બાદ આપણે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાની છે. તો પહેલાં આપણે પ્રાર્થના કરીશું. એ પ્રાર્થના આપણો મંગલમય મંદિર ખોલવાની છે. ત્યાર પછી આપણે પેલી મોટી પ્રાર્થના કરવાની છે. તો આપણે હવે પ્રાર્થના શરૂ કરીએ. પ્રાર્થના શરૂ. મંગળ.